જેતપુર તાલુકાના રેશમડી ગાલોળ ગામમાં મૃત્યુ પામેલ વ્યક્તિના નામે મજૂરીના રૂપિયાનું ચૂકવણું કરી ખોટા કાગળો ઊભા કરી અને સરકારી કામે વાપરી તેમજ સરકારી નાણાંનો દુરુપયોગ કરેલ નાણાંની ઉચાપતનું કૌભાંડ આરટીઆઈ કરતા બહાર આવ્યું છે. જેમાં ગામના સરપંચ તેમજ તત્કાલીન તલાટી સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ગામના જાગૃત નાગરિકે તાલુકા વિકાસ અધિકારી પાસે માંગ કરી છે. મળતી માહિતી મુજબ જેતપુર તાલુકાના રેશમડી ગાલોળ ગામમાં રહેતા ભરત પાનસેરિયા દ્વારા એક મૃત્યુ પામેલા ગામના જ વ્યક્તિનું ગટર મજૂરી કામનું બિલ જમા થયેલ હોય, જેની વિગતો મળતા જાગૃત યુવાને આરટીઆઈ મારફત માહિતી માંગેલ હતી. જેમાં ગામના હાલના સરપંચ અને તત્કાલીન તલાટી કમ મંત્રી દ્વારા સરકારી નાણાંની ઉચાપત કરવાના બદ ઈરાદે ખોટા અને બોગસ કાગળો ઊભા કરી મજૂરીના નામે રૂપિયાનું ચૂકવણું અને સરકારી કામે વાપરી પોતાના અંગત લાભ હેતુ કોઈ અંગત સ્વાર્થ હેતુથી પોતાની સત્તાનો દુરુપયોગ કરી અને મૃત્યુ પામેલા વ્યક્તિના નામનું વાઉચર બનાવી મંજૂર કરી ચેક ઇસ્યુ કરી મંજૂરીના નામે રૂપિયાનું ચૂકવણું અને નાણાકીય ઉચાપત કરેલ હોય, જેનું સામે આવતા આજે મીડિયા સમક્ષ યુવાને કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. તેમજ જેતપુર તાલુકા વિકાસ અધિકારીને મળી કાયદેસરની કાર્યવાહી કરવા માટે માંગ કરી હતી.
સમગ્ર વિગત એવી છે કે જેમાં ભ્રષ્ટાચાર ખૂબ થઈ રહ્યો છે, બરોબર છે. લોહીના સંબંધમાં બિલ બધા ઉધરાવેલ છે. જીએસટી વગરના બિલ એસ્ટિમેટમાં બિલ આપવામાં આવેલ છે, જે અને કાચા બિલમાં બધું કામ કરેલ છે, બરોબર છે. જેની તપાસ થવી જોઈએ. કેશુભાઈ માધાભાઈ વઘાસિયા એ આજ મરણ 2018માં થઈ ગયા છે અને 2021માં ગટર રિપેરિંગનું કામ કરેલ છે કેશુભાઈ માધાભાઈ વઘાસિયાએ. અને એ એને બિલ સરપંચે એને કેશુભાઈ વઘાસિયા નામનું 2021માં એને બિલ આપ્યું છે. જો બિલ એમાં ચેક દ્વારા એને આપેલ છે, બરોબર છે. અને એના છોકરાના ખાતામાં એને ઉધારેલું છે. એની ચેકમાં એ જે વાઉચર બનાવ્યું છે ને એમાં ખુદ કેશુ માધા આવીને સાઇન કરી ગયા છે, બરોબર છે. જે વાઉચર બનાવેલ છે એ, અને જે ચેક એને કર્યો છે એ ચેક એના છોકરાના નામ ઉપર એને ઉધારીને આપેલ છે. આ જાણ કરેલી જ છે, તાલુકા પંચાયતમાં જાણ કરેલી છે, ડીડીઓને કરેલ છે, મુખ્યમંત્રી લગ્ન આપણે આ કાગળિયા જવા દીધા. હું ટીડીઓ આજ આની પહેલાંથી મેં એને કહેલું છે કે આમાં ભ્રષ્ટાચાર છે. 6 મહિનાથી એટલે 4 મહિનાથી મને એવું કહે છે સસ્પેન્ડ થાય છે, થાય છે, થાય છે, બરોબર. તો ટીડીઓનું ને એનું બધાની આમાં મીઠી રહેમ નજર નીચે આ બધું કામ થઈ રહ્યું છે, એને છાવરે છે.
આમાં અમને એક ફરિયાદ મળેલી હતી કે મૃત વ્યક્તિના નામનો ચેક નીકળેલ છે. હવે આ બાબતની જે તપાસ મારા દ્વારા અને મારા વિસ્તરણ અધિકારી દ્વારા રૂબરૂ કરવામાં આવેલ અને એમાં સરપંચશ્રીનું નિવેદન, તલાટી મંત્રીશ્રીનું નિવેદન તથા જે કામ થયેલ છે, કે જે ગટર રિપેરિંગનું કામ, એ વ્યક્તિઓનો શેરીના આજુબાજુના રહેવાસીઓનું નિવેદન લેવામાં આવ્યું. જેમાં સરપંચશ્રી દ્વારા એવું કહેવામાં આવેલ છે કે અમે કામ કરેલ છે અને જે ચેક કાઢેલ છે તે જોઈન્ટ એકાઉન્ટનું એક બેંક એકાઉન્ટ હતું, અશ્વિન કેશુ વઘાસિયા અને કેશુ માધા વઘાસિયા. કેશુ માધા વઘાસિયા કે જે 2018માં જેનું મૃત્યુ પામેલ છે અને અશ્વિન કેશુ જે એનો છોકરો છે. એટલે સરપંચશ્રી દ્વારા એવું કહેવામાં આવે કે અમે અશ્વિન કેશુ મારફત કામ કરાવેલું હતું અને આ ત્યારબાદ અમે જે શેરીમાં કામ થયેલ તે વ્યક્તિ તે શેરીના રહેવાસીઓનું પણ નિવેદન લીધું. તે નિવેદન ઉપરથી સત્યતા પુરવાર થાય છે કે કામ થયેલું છે, પરંતુ આમાં જે એક વહીવટી ભૂલ રહી ગઈ સરપંચ તથા તલાટી મંત્રી દ્વારા કે અશ્વિન કેશુ વઘાસિયાના નામના બદલે કેશુ માધા વઘાસિયાનું એક ચેક કાઢવામાં આવેલ, જે ખરેખર કેશુ માધા વઘાસિયા તો 2018માં મૃત્યુ પામેલ છે, જે ખરેખર એક નાણાકીય સિદ્ધાંતોનું પૂરેપૂરું ઉલ્લંઘન થયેલ છે. આમાં એક વસ્તુ હવે તલાટી મંત્રી શ્રી દ્વારા જે અમે નિવેદન લીધું તેના દ્વારા એવું કહેવામાં આવ્યું કે કામ સરપંચશ્રી દ્વારા કરવામાં આવેલ અને કામના અમને જે તે પુરાવા પણ રજૂ કર્યા, પણ ત્યારબાદ વાઉચર પણ રજૂ કરવામાં આવેલ, પણ તલાટી મંત્રીની એક વહીવટી ચૂક એ રહી ગઈ કે તેણે સત્યતા પુરવાર ન કરી કે આ વ્યક્તિ જીવે જ છે કે નહીં. એટલે તલાટી મંત્રી તથા સરપંચ બંને શ્રી આમાં જવાબદાર જ છે. નાણાકીય ઉચાપત નથી થઈ, પરંતુ નાણાકીય સિદ્ધાંતોનું પાલન થયેલ નથી, એટલે તેમાં આમાં સરપંચશ્રી તથા તલાટી બંને જવાબદાર છે.
સમગ્ર મામલે તાલુકા વિકાસ અધિકારીના જણાવ્યા મુજબ ઉચાપતનો સમગ્ર રિપોર્ટ rajkot ડીડીઓને સોંપવામાં આવ્યો છે. તેમજ તાલુકા વિકાસ અધિકારીએ પણ સ્વીકાર્યું છે કે ભ્રષ્ટાચાર થયો છે. આ ભ્રષ્ટાચારમાં સામેલ સરપંચ તેમજ તત્કાલીન તલાટી મંત્રી સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવાની બાંહેધરી પણ આપી છે.